સ્વાગત છે તમારું the one click information YouTube channel ઉપર. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આપણે વિડીયોમાં વાત કરીશું પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર પચીસ વિશે, જેમાં ઓનલાઈન આવેદન કરવાના શરૂ થઈ ગયા છે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલમાં રજિસ્ટ્રેશન તેમજ આવાસ માટે ઓનલાઈન આવેદનની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં આપણે જોઈશું. તો ગુજરાત સરકાર દ્વારા નવું મકાન બનાવવા માટે બે લાખ સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશું અને શું પ્રોસેસ છે તે વિગતવાર આપણે અહીંયા ચર્ચા કરીશું. તો ચલો વિડીયો શરૂ કરીએ. સ્ક્રીન ઉપર જોવા મળતા તમામ ડોક્યુમેન્ટ જે રેડ સ્ટાર છે તે કમ્પલસરી છે. આ તમામ ડોક્યુમેન્ટને સ્કેન કરી પીડીએફ અથવા તો જેપીજી ફોર્મેટમાં એક ફોલ્ડર બનાવી સેવ કરી લઈશું. તેની ફાઇલ સાઇઝ એક એમબીથી નીચી રાખવાની હોય છે, જે આપ ધ્યાને લઈશું. આ તમામ ડોક્યુમેન્ટ સ્પષ્ટ વાંચી શકાય તે પ્રમાણે સ્કેન કરવાના હોય છે. તો આ તમામ ડોક્યુમેન્ટમાં આપ જોઈ શકો છો, આકારણી છે, આધાર કાર્ડ છે, આવકનો દાખલો, જાતિનો દાખલો, વેરા પાવતી અને સેલ્ફ ડિક્લેરેશન છે. તેમાં તેનું ફોર્મેટ અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર અમે મૂકીશું, જે ત્યાંથી ડાઉનલોડ કરશો આપ. જેમાં સેલ્ફ ડિક્લેરેશન છે, ત્યારબાદ રજા ચિઠ્ઠી છે અને ચતુર્સીમાનો દાખલો. આ તમામ ડોક્યુમેન્ટ છે તેના નમૂના અમે અમારી ચેનલ ઉપર અપલોડ કરીશું. ત્યાંથી આપ ડાઉનલોડ કરી તલાટીશ્રીની સહી અને સિક્કો કરી ત્યારબાદ અપલોડ કરવાના હોય છે, તે ધ્યાને લઈશું. અરજદારનો ખુલ્લો પ્લોટ હોય અથવા જર્જરિત અથવા કાચું મકાન હોય તો અરજદારે જાતે ત્યાં ઊભા રહી અને ફોટો પાડી ત્યારબાદ તે ફોટાને અપલોડ કરવાનો હોય છે. સૌપ્રથમ આપણે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર લાભાર્થીનું રજિસ્ટ્રેશન કરીશું. તેના માટે ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ બારની અંદર એસજેઈડી સર્ચ કરી લઈશું. ત્યારબાદ આ મુજબ આપણને જોવા મળશે, એસજેઈડીની ઓફિશિયલ સાઇટ જોવા મળશે, જેના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. ત્યારબાદ આ મુજબ આપણને હોમ પેજ જોવા મળશે, જેમાં આપ જોઈ શકો છો કેટેગરી વાઇઝ અલગ અલગ યોજનાઓ પણ આપ અહીંયાથી જોઈ શકો છો. કઈ યોજના ચાલુ છે, બંધ છે તે પણ અહીંયા માહિતી મૂકેલી હોય છે. આ તમામ યોજનાઓમાં આપ આવેદન કરી શકો છો. તેના માટે રજિસ્ટ્રેશન કરવું એ ફરજિયાત છે. તો સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ પૂર્ણ કરીશું અને સમજીશું કે કેવી રીતે આપણે eSamaj Kalyan Portal ઉપર રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. આ વન ટાઈમ રજિસ્ટ્રેશન હોય છે, જે એક જ વાર કરવાનું હોય છે. ફરીથી આપ આવેદન કરો ત્યારે ઓટોમેટિક તમારી માહિતી ત્યાં આવી જતી હોય છે. તો આપ રજિસ્ટ્રેશન કેવી રીતે કરીએ તે જાણીશું. તો સૌપ્રથમ આપ અહીં જોઈ શકો છો, તમે જો નવા વપરાશકર્તા હોય તો અહીંયા ન્યૂ યુઝર છે તેના ઉપર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. જો તમે આના પહેલાં રજિસ્ટ્રેશન કર્યું હશે અને આઈડી ભૂલી ગયા હો તો આઈડી અને પાસવર્ડ અહીંયાથી મેળવી શકો છો. તો આપણે નવા વપરાશકર્તા છે તો ન્યૂ યુઝર ઉપર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન આપણે પૂર્ણ કરીશું. તો આપ અહીંયા જોઈ શકો છો યુઝર રજિસ્ટ્રેશન ડિટેલ્સ, જેમાં આપણું પૂરું નામ આધાર કાર્ડ પ્રમાણે અહીંયા દાખલ કરવાનું હોય છે. ત્યારબાદ જેન્ડર મેલ ફિમેલ અહીંયા જે પણ હોય તે સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણી જન્મ તારીખ અહીંયા દાખલ કરવાની હોય છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરીશું. જો ઈમેલ આઈડી આપ નાખવા ઈચ્છતા હોય તો અહીંયા દાખલ કરી શકો છો. ત્યારબાદ કાસ્ટ જે પણ લાગુ પડતી હોય તે અહીંયાથી પસંદ કરી લઈશું. ત્યારબાદ મોબાઈલ નંબર આપણો દાખલ કરીશું, જે નંબર આપણે રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય. ત્યારબાદ પાસવર્ડ આપણે બનાવીશું અને ફરીથી એનો એનો પાસવર્ડ કન્ફર્મમાં દાખલ કરી કેપ્ચા કોડ નાખી અને રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી લઈશું. રજિસ્ટર ઉપર ક્લિક કરીશું એટલે આપણું આપ જોઈ શકો છો, રજિસ્ટર ઉપર ક્લિક કર્યા બાદ આપણને કંઈક આ પ્રમાણે જોવા મળશે. અહીંયા આપણી ડિટેલ વેરીફાઈ કરવાનું આપણને જણાવશે, જેમાં આપણું નામ, જેન્ડર, જન્મ તારીખ અને કાસ્ટ આ આટલું વેરીફાઈ કરી કન્ફર્મ ઉપર ક્લિક કરી લઈશું. જો અહીંયા સુધારો હોય તો આપ કરી શકો છો. તો કન્ફર્મ ઉપર ક્લિક કર્યા બાદ આપણને આપણો રજિસ્ટ્રેશન નંબર અહીંયાથી મળી જશે, જે આપણો યુઝર આઈડી હશે તે અહીંયાથી આપણે નોંધી લઈશું અને આપણી પાસે રાખીશું. આ નંબરને વ્યવસ્થિત જગ્યા ઉપર નોંધી લઈશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી યુઝર આઈડીમાં તે યુઝર નંબર આપણે અહીંયા દાખલ કરી લઈશું.
અને યુઝર નંબર દાખલ કર્યા બાદ પાસવર્ડ નાખી કેપ્ચા કોડ દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરી લઈશું. ત્યારબાદ આપણી પ્રોફાઇલ આ રીતે ઓપન થશે, જેમાં માહિતી ભરવાની હોય છે. અરજદારનું પૂરું નામ જે આપણે આગળ દાખલ કર્યું તે મુજબ અહીંયા આવી જશે. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો અરજદારની વિગતો, તમામ વિગતો આપણે અહીંયા ભરી લઈશું. તેમાં અરજદારનું પૂરું નામ, અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં, ત્યારબાદ અરજદારના પિતાનું નામ અહીંયા અંગ્રેજીમાં દાખલ કરીશું, એની બાજુમાં ગુજરાતીમાં દાખલ કરીશું, જે આધાર કાર્ડ મુજબ તમામ માહિતી ભરીશું. ત્યારબાદ આધાર કાર્ડ નંબર, અરજદારની જન્મ તારીખ, અરજદારની જાતિ, અરજદારની પેટા જાતિ, પેટા જાતિ આપ અહીંયા સિલેક્ટ કરી શકો છો. તમારી જે પણ પેટા જાતિ લાગતી હોય તે સિલેક્ટ કરી લઈશું. અહીંયા આપ જોઈ શકો છો, જો એસસીબીસીમાં ના બતાવે તો તેમાં નીચે પણ કેટલાક ઓપ્શન છે તે પસંદ કરીશું અને આપણી પેટા જાતિ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ લિંગ પુરુષ સ્ત્રી જે હોય તે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી જો નાખવા માંગતા હોય તો નાખી શકો છો. શારીરિક વિકલાંગતા હોય તો હા, ના હોય તો ના. ત્યારબાદ સફાઈ કામ માટે કામદાર કે તેના આશ્રિત છો, જો હા તો હા, ના તો ના. તો આપ અહીંયા તમામ ડિટેલ ભરી રહી. ત્યારબાદ અરજદારનો ફોટો અપલોડ કરવાનો હોય છે, તો અરજદારનો ફોટો પણ આપણે અપલોડ કરી લઈશું. ત્યારબાદ આટલી માહિતી ભર્યા બાદ સ્ક્રોલ ડાઉન કરી અને નીચે આવીશું. આ તમામ માહિતી આપણે સાચી ભરીશું, જેથી આપણું આવેદન એટલે કે આપણે જે પણ અરજી કરીએ જે યોજના માટે તે નામંજૂર થવાના ચાન્સ ઓછા રહે. આપણે નીચે અહીંયા જોઈ શકો છો અરજદારનું હાલનું સરનામું, તેમાં રાજ્ય ઓટોમેટિક આવી જશે. જિલ્લો આપણે સિલેક્ટ કરવાનો છે, જે પણ જિલ્લામાં અરજદાર રહેતા હોય તે જિલ્લો પસંદ કરી લઈશું. જિલ્લો પસંદ કર્યા બાદ તાલુકો પસંદ કરી લઈશું. અરજદારનો તાલુકો પસંદ કર્યા બાદ અરજદારનું ગામ પસંદ કરીશું. ગામ પસંદ કર્યા બાદ અરજદારનું આધાર કાર્ડ મુજબ અહીંયા સરનામું દાખલ કરી લઈશું. ત્યારબાદ પિનકોડ નંબર દાખલ કરી જો અરજદાર અરજદારનું સરનામું કાયમી અને હાલનું બંને એક સરખું હોય તો ચેકબોક્સ છે ઉપર મુજબ તેના ઉપર ક્લિક કરી લઈશું, એટલે ઉપરની જ માહિતી નીચે કોપી થઈ જશે. આટલું કર્યા બાદ અપડેટ ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. અહીંયા આપણી માહિતી છે, જે આપણી પ્રોફાઇલ છે જે અપડેટ થઈ ગઈ છે. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો આપણને આવેદન કરવાના પેજ ઉપર લઈ જશે, જેમાં પ્રભાગ અને નિગમ છે તેમાં ઓલ રાખીશું, યોજનાનો પ્રકાર પણ ઓલ રાખીશું, એટલે બધી જ યોજનાઓ આપણને અહીંયા જોવા મળશે. જે પણ યોજનામાં આપણે અરજી કરવાની હોય તે યોજના ઉપર ક્લિક કરી લઈશું.
આપ જોઈ શકો છો, અહીંયા તમામ યોજનાઓ આપણને જોવા મળશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પણ આપણને અહીંયા જોવા મળશે. ત્યારબાદ આપ જો આપની પ્રોફાઇલ અહીંયાથી અપડેટ કરવી હોય, કંઈ સુધારો કરવો હોય તો પણ અહીંયાથી આપણે કરી શકીએ છીએ. તો આપણે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. આપ જોઈ શકો છો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં આપ કેટલાક અહીંયા સૂચનાઓ છે, પાત્રતાના માપદંડ, સહાયનું ધોરણ અને રજૂ કરવાના ડોક્યુમેન્ટ. આ તમામ માહિતી આપ અહીંયા એકદમ સ્પષ્ટ છે, જે વાંચી લઈશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી લઈશું. ત્યારબાદ આ મુજબ આપણને જોવા મળશે, જેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પ્રથમ હપ્તા માટે અહીંયા આવેદન કરીશું. તો આ પ્રથમ હપ્તો છે જે ચાલીસ હજારનો આવે છે, તેના માટે અહીંયા ક્લિક કરીએ. ત્યારબાદ આપ જોઈ શકો છો, કુલ ચાર સ્ટેપમાં આપણી અરજી કમ્પ્લીટ કરવાની હોય છે. વ્યક્તિગત માહિતી, અરજીની વિગતો, ડોક્યુમેન્ટ અપલોડ કરો અને એકરાર. અરજદારની વિગતમાં મોટાભાગની માહિતી ઓલરેડી પહેલેથી જ ભરેલી બતાવશે, જેમાં અમુક માહિતી આપણે ભરવાની હોય છે, જેમાં અરજદારનું રેશન કાર્ડને વિગતો, તેમાં અરજદારનો રેશન કાર્ડ નંબર, અરજદારનો રેશન કાર્ડમાં મેમ્બર આઈડી જે પાછળના પેજ ઉપર નામની નીચે હોય છે, ત્યારબાદ ફેમિલી આઈડી હોય તો, ત્યારબાદ નીચેનું ચેકબોક્સ આપણે ટીક કરી અને આગળ વધીશું. નીચે સ્ક્રોલ ડાઉન કરતાં અરજદારનું સરનામું જોવા મળશે, જે પહેલાં આપણે દાખલ કર્યું તે જ હોય તો ત્યાં કશું સુધારો કે કંઈ કરવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ જો બદલવાનું હોય સરનામું તો ત્યાં સુધારો કરી અને આપણે બદલી શકીએ છીએ. આટલું કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને સ્ટેપ નંબર બે ઉપર જઈશું. આપ અહીંયા જોઈ શકો છો, અરજીની વિગતો ભરવાની હોય છે, જેમાં યોજનાની વિગત કેટલી ભરવાની હોય છે. અરજદારની વિગત આપ અહીંયા જોઈ શકો છો, તેમાં અરજદાર બીપીએલ છે, શ્રમયોગી છે, વિધવા છે, વિકલાંગ છે, જે પણ હોય તે અહીંયા આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અરજદારનો વ્યવસાય, જે પણ વ્યવસાય કરતો હોય તે અહીંયા પસંદ કરીશું, લખી લઈશું. ત્યારબાદ અરજદારની કુલ વાર્ષિક આવક, જે આવકના દાખલામાં હોય તે દાખલ કરીશું. કુટુંબના સભ્યોની કુલ સંખ્યા, અરજદાર પોતાના માલિકીના પ્લોટ ઉપર મકાન બાંધવા માંગે છે કે કાચા આવાસ ઉપર, તે અહીંયાથી પસંદ કરી લઈશું. કાચો આવાસ છે કે પછી પોતાનો પ્લોટ છે, જે પણ હોય તે પસંદ કરીશું. જે જગ્યા ઉપર નવું મકાન બનાવવાનું છે તે સ્થળનું વિગતવાર સરનામું દાખલ કરીશું. પ્લોટની માહિતી વારમાં દાખલ કરીશું. નવા મકાન બાંધકામ પાછળ થનાર અંદાજિત ખર્ચ લખી લઈશું. ત્યારબાદ કેટલા વર્ષથી અરજદાર ત્યાં રહે છે તે વર્ષ અહીંયા દાખલ કરીશું. ત્યારબાદ નીચે આપ જોઈ શકો છો, બેંકની વિગત દાખલ કરવાની છે, બેંકનું નામ, શાખાનું નામ, આઈએફએસસી કોડ, ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર દાખલ કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે.
જે આપ રેડ સ્ટાર છે તેના ઉપર તે તમામ ફરજિયાત અપલોડ કરવાના હોય છે. તમામ ડોક્યુમેન્ટ આપણે ઓરિજિનલ અપલોડ કરવાના હોય છે. તો આપણે જે ફોલ્ડરમાં ડોક્યુમેન્ટ સેવ કર્યા છે તે ત્યાંથી પસંદ કરી હવે અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે આપણને ફોલ્ડર પસંદ કરી ત્યાં અપલોડ કરી લઈશું. ત્યારબાદ રેશન કાર્ડમાં આપ જોઈ શકો છો ત્યાં ડોક્યુમેન્ટ નંબર લખ્યું છે, ત્યાં આપણે રેશન કાર્ડ નંબર નાખીશું અને ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને આપણે રેશન કાર્ડ જ્યાં પણ સેવ કર્યું છે તે પસંદ કરી અપલોડ કરી લઈશું. તે જ રીતે તમામ ડોક્યુમેન્ટ આપણે અહીંયા અપલોડ કરી લેવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ આપણે અહીંયાથી અપલોડ કર્યા બાદ આપ જોઈ શકો છો આ તમામ ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરી લઈશું. જે આપણને લાગુ ન પડતું હોય તે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર રહેતી નથી, પરંતુ રેડ સ્ટાર છે તે તમામ ફરજિયાત અપલોડ કરવાના રહેશે. આ તમામ ડોક્યુમેન્ટની સાઇઝ એટલે કે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડની સાઇઝ એક એમબીથી નીચી હોવી જોઈએ, એ આપણે ધ્યાનમાં લઈશું. રજા ચિઠ્ઠી, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને ચતુર્સીમાના દાખલાનો નમૂના અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આપ નીચે અહીંયા જોઈ શકો છો અરજી સાથે બિડાણ ડાઉનલોડ, ત્યાં પરથી પણ તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને ચતુર્સીમાનો દાખલો મળી રહેશે. આ તમામ કર્યા બાદ, અપલોડ કર્યા બાદ આપ જોઈ શકો છો આ રીતે અપલોડ કરવાના હોય છે, જે અહીંયા આપ જોઈ શકો છો. આ રીતે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમને જે તે ફોલ્ડરમાં લઈ જશે. ત્યાં આપણું જ્યાં પણ ફોલ્ડર હોય તે પસંદ કરી આપણે ડોક્યુમેન્ટ આપણા તમામ અપલોડ કરી લઈશું અને ડોક્યુમેન્ટ નંબરમાં જે પણ આપણે અપલોડ કરીએ છીએ તેનો નંબર હોય તે દાખલ કરીને અપલોડ કરી લઈશું. તો આ તમામ ડોક્યુમેન્ટ આ પ્રમાણે અપલોડ કરી લઈશું આપણે. તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લાસ્ટ સ્ટેપમાં આપણે જઈશું. ચાર નંબરનું જે પગથિયું કહેવાય, જેમાં આપણે અહીંયા જોઈ શકો છો નિયમો અને શરતો છે, જે આપણે વાંચી લઈશું. તો આ નિયમો અને શરતો આપણે ખાસ વાંચી લઈશું. તમામ શરતો આપણે વાંચ્યા બાદ નીચે આપ જોઈ શકો છો ચેકબોક્સ છે નાનું, હું ઉપરની બધી શરતોથી સહેમત છું, તેના ઉપર ક્લિક કરી આપણે સેવ કરી લેવાનું રહેશે. તો આ તમામ વિગતો આપણે વાંચ્યા બાદ ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને નીચે આપણે સેવ કરી લઈશું. સેવ એપ્લિકેશન લખ્યું છે તેના ઉપર ક્લિક કરી અને આપણી અરજીને સેવ કરી લઈશું. તો આપણે સેવ કર્યા બાદ આપણને આપણી અરજીનો નંબર આપણને મળી જશે અને આપણી અરજીનો પીડીએફ પણ ડાઉનલોડ આપણે કરી શકીશું, જેમાં આપણી એપ્લિકેશન નંબર છે તેનાથી આપણી અરજી ટ્રેક પણ કરી શકીએ છીએ આપણે કે આપણી અરજીને પ્રોસેસ ક્યાં સુધી આવી છે. તો આપણે સેવ એપ્લિકેશન પર ક્લિક કરી આપ જોઈ શકો છો, શું તમે તમારી અરજી સબમિટ કરવા માંગો છો? ના, રદ કરો, એટલે કંઈ સુધારો કરવો હોય તો તેના ઉપર ક્લિક કરીશું અને જો હા, ખરેખર સબમિટ કરવી છે તો આ સબમિટ કરો ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. ત્યારબાદ આ મુજબ આવશે, thank you, જે પણ અરજીકર્તાનું નામ આવશે, આપણી અરજી દીનદયાળ આવાસ યોજના માટે નોંધણી થયેલ છે, તેના ઉપર ટૂંક સમયમાં કામ કરવામાં આવશે. આપણી અરજીનો નંબર આવશે. અહીંયાથી આપણે અરજી પણ પ્રિન્ટ કરી શકીએ છીએ. તેના ઉપર ક્લિક કરી અને આપણે પીડીએફ સેવ કરી લઈશું કાં તો પ્રિન્ટ આપણે અહીંયાથી કાઢી શકીએ છીએ. તો આપણે અરજીને પણ અહીંયા પીડીએફ સેવ કરી લઈશું આપણે, અને જો ના કરવું હોય તો પણ કંઈ વાંધો નથી, ગમે ત્યારે આપણું લોગિન ઓપન કરીશું ત્યાંથી પણ આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ આપ જોઈ શકો છો, આપણે જે કંઈ આપણી માહિતી ભરી છે તેને પણ પીડીએફ રૂપમાં ડાઉનલોડ આપણે કરી શકીએ છીએ. અરજીની વિગત લખેલું છે, તેના ઉપર ક્લિક કરીશું તો આપણી વિગતો ત્યાંથી પણ આપણે જોઈ શકીએ છીએ અને ડાઉનલોડ કરી શકીએ છીએ. તો આપ જો ડાઉનલોડ કરવા માંગતા હોય તો આપણી વિગત પણ અહીંયાથી આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. અહીંયા આપણી તમામ વિગતો આપણને જોવા મળશે જે આપણે દાખલ કરી છે. જો આપ આ જ પ્રમાણે અવનવી માહિતી મેળવવા માંગતા હોવ તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો.